ભરૂચના શુકલતીર્થ ગામે પ્રવેશ દ્વારથી જાહેર માર્ગ જિલ્લા પંચાયત દ્વારા આરસીસી રસ્તો બનાવવા માટે કોન્ટ્રાક્ટરને કામ અપાયું છે અને આ રોડનું કામ છેલ્લા એક અઠવાડિયાથી થઈ ગયું છે, પરંતુ આરસીસી રસ્તાનું લોકાર્પણ નેતાઓ કે જિલ્લા પંચાયતના અધિકારીઓ રિબિન કટિંગ કરે તે પહેલાં જ આ રોડ ઉપરથી પસાર થતા ટેમ્પો ચાલકે આરસીસી રસ્તાની ગુણવત્તાનું સર્ટિફિકેટ આપ્યું હોય તે પ્રકારે નવા નક્કોર આરસીસી રસ્તા ઉપરથી ટેમ્પો પસાર થતા આરસીસી રસ્તો તોડીને ટેમ્પાનું પાછળનું ટાયર આખું રોડ પર બેસી ગયું હતું અને કોન્ટ્રાક્ટરની ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી કરી દીધી હોય તેવા આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. આરસીસી રોડ બનાવવામાં ગોબાચારી થતી હોય, મટીરિયલ પણ ગુણવત્તાયુક્ત ન હોવાના આક્ષેપ સાથે પણ શુકલતીર્થ ગામના સરપંચ દ્વારા પણ જિલ્લા પંચાયતને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને હાલમાં જ આરસીસી રસ્તો તૂટી જતા તેનું બિલ અટકાવી દેવા માટે પણ શુકલતીર્થ ગામના સરપંચે જિલ્લા પંચાયતને રજૂઆત કરી છે કે કોન્ટ્રાક્ટરે ગોબાચારીવાળું કામ કર્યું છે, પૂરતા પ્રમાણમાં લોખંડના સળિયાઓનો ઉપયોગ કર્યો નથી, સિમેન્ટનો પણ ઉપયોગ થતો ન હોય અને સમગ્ર આરસીસી રસ્તો ગુણવત્તાયુક્ત બન્યો નથી અને ગણતરીના સમયમાં તૂટી શકે અને બિસ્માર પણ થઈ શકે તેવા હોવાના આક્ષેપ સાથે ગામના જ સરપંચે ભરૂચ જિલ્લા પંચાયતને કોન્ટ્રાક્ટરનું બિલ અટકાવી દેવા માટે લેખિતમાં રજૂઆત કરી દીધી છે.
ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામે રોડ બનાવવામાં આવ્યો છે અને રોડનું ઉદ્ઘાટન હજુ બાકી છે. 15 દિવસમાં તમે પ્રથમ દ્રષ્ટિએ લાખો રૂપિયાના ખર્ચે બનેલો આરસીસી રસ્તો જોઈ રહ્યા છો. આમાં એક ટેમ્પો ફસાઈ ગયો હતો. આરસીસી રસ્તો સદંતર તૂટી ગયો છે. ક્યાંક ને ક્યાંક સિમેન્ટનો ઉપયોગ જ ન થયો હોય તેવું માનવામાં આવે છે. ખાસ માનવામાં આવે છે કે કોન્ટ્રાક્ટરનો છાપડે ચડીને ભ્રષ્ટાચાર પુકારી રહ્યું હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. જે પ્રકારે જે કામ થવું જોઈએ, આમાં કોઈ પણ જાતની સિમેન્ટનો ઉપયોગ જ નથી કર્યો, જેના કારણે અહીંયા હજુ 15 દિવસ, હજુ ઉદ્ઘાટનને સમય બાકી છે અને ઉદ્ઘાટન થતાં પહેલાં જ એક ટેમ્પો ચાલકે આનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે અને ભ્રષ્ટાચારનું છાપડે ચોડીને જે પુકારી રહ્યો તેવું માનવામાં આવે છે. આરસીસી રસ્તો સદંતર તૂટી ગયો છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બૂમ વચ્ચે તમે જે કોન્ટ્રાક્ટરે જે ગોબાચારી કરી છે તે દેખાઈ રહી છે. ટેમ્પાને અહીંયાથી કાઢવામાં આવ્યો છે અને તેની ઉપર પોતાનું પાપ ન છુપાઈ અને ઢાંકવા માટે રેતીનો ઢગલો નાખવામાં આવ્યો છે. પરંતુ જે શુકલતીર્થ ગ્રામ પંચાયત હોય, જેણે પણ આ કામ આપેલું હોય, તેમણે ચકાસવાની જરૂર છે કે ખરેખર કોન્ટ્રાક્ટરે આમાં સિમેન્ટનો ઉપયોગ જ નથી કર્યો અને આરસીસી રસ્તો લાંબા સમય બાદ બનાવવામાં આવ્યો હોય અને તેમાંય જો ગોબાચારી થતી હોય તો તે ગંભીર ગંભીર બાબત માનવામાં આવે છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે વિકાસ નહીં પરંતુ વિનાશ થઈ રહ્યો હોય અને કોન્ટ્રાક્ટરોનો જ વિકાસ થતો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે.